ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને રૂપિયા પંદર લાખની છેતરપિંડી કરનાર આરોપી સતીશ ભૂપતભાઈ કાનાણીની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વરાછાથી ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વરાછા વિસ્તારમાંથી ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને પંદર લાખ પડાવનાર સતીશ કાનાણીને ઝડપી પાડ્યો હતો. આરોપી સતીશ વિરુદ્ધ રાજસ્થાનના જયપુર માનસરોવર પોલીસ સ્ટેશનમાં પણ લાખોની છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેથી આરોપી છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો હતો. આરોપીએ વર્ષ બે હજાર ઓગણીસમાં કામના ફરિયાદીઓને ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાની લાલચ આપી તેઓ પાસેથી રૂપિયા પંદર લાખ પડાવી ફરાર થઈ ગયો હતો તથા આરોપીની આ પહેલ પહેલા જૂનાગઢ, અમદાવાદ, ભરૂચ તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડીના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે.